હે,
પેનું પેનું લાગે, ઠંડુ તો લાગતું જ નહીં.
રૂમાલ આખો પલાળેલો હતો.
તોય નહીં લાગતું યાર.
એ ભાઈ, ચમ બહાર આવતા રે?
હા, ચોકન ઠંડુ હોય યાર, બારી ના ગયા બારી આ જુઓ.
આ પાણી આવ્યું,
હોવા.
આમ આમ થોડું સોટી અને હુઈ જવાનું. જો આવી રીતના સોટીને હુઈ જવાનું.
અલ્યા એ હવે પંખો લાયો નવો યાર. આ ગરમી કેવી પડે છે એટલે હું નહીં રહી શકતો, એટલે બજારમાં જઈને નવો પંખો લાયો.
પંખો બંધ કરવાનો જ નહીં હો, પંખો બંધ જ નહીં કરવાનો.
હા, અલ્યા
બરોબર. હા, પંખો તમને મળી ગયો તો ભાઈ હેડો હોય હું ઊભા રહ્યા.
અમારે જેવો છે તો જાઓ, નહીં જવો તો કોઈ નહીં, તમારું લેવા દેવા. અને આ પંખો તમે લાયા છો બરાબર, તે તમારા નેના ભાઈઓ ઈવન હવા ના ખવડાવવી પડે લ્યા, તે તમે તગડી મિલ્યા યાર. ઓમ તો મારા વર્ષે આખા ગામમાં કહેતા ફરી કે અમારા કુટુંબમાં આમ રાગ ને તેમ રાગ ને, આ તો રાગ જોઈ લીધો ઈવાનો.
જેઠાલાલ,
હા કળવાજી,
વળી તમારા કુટુંબ વાળાનું હું શાકલા લડાણા?
અલ્યા ભાઈ અમારા તો કોઈ શેકડા નહીં લડાણા.
તો તમારા મુઠે નોમ ચડ્યું છે કુટુંબ વાળાનું?
એ નોમ ચમ ચડ્યું ખબર છે?
હા,
હાલ હું ઈવાનો એક રસ્તો કરીને આવ્યો ને એટલે
તમ વળી ઈવન તો જબરો રાગ આવે, તમને ચોય રસ્તો કરવા બોલાયા છે?
અલ્યા ખાલી ગામમાં વાત જ કરતા ફરી કે અમારા રાગ છે,
ના હોય, ચમ હું થયું?
બાકી તો કોઈ રાગ નહીં. હું ભાઈ હાલ જોઈને આવ્યો,
વાત હું બની?
જોઈને આવ્યો ને સમાધાન કરીને આવ્યો.
ભાઈ હું નહીં માનતો કે કુટુંબ વાળા ઈવન કુટુંબ સિવાય કોઈ બીજાને બોલાવી,
અલ્યા ના હું બોલાવી, હું હાલ જઈને આવ્યો એની વાત કરો ને ભાઈ.
પણ ચમ જ્યાં તા.
હવે મારી વાત સાંભળો, ઈરા ચેવાય ખબર છે ને, એકનું આમંત્રણ હોય એટલે હાવરી હોઈને જમવા જતા રહે.
હા હા, હોય એટલા પહોંચી જવાનું, હોમો વાળાનો હોકી ઠાઠ બેહી જાતો એ નહીં વિચારવાનું.
હા, એટલે ઈવાના કુટુંબમાં પેલા મોભી બા નહીં, ઈરા પંખો લાયા નવો, બરાબર?
હા, તે
તો ઈવાનું આખું કુટુંબ તમે જુઓ ને તો વાયરો ખાવા ઈવાના ઘેર આવી ગયું.
ઓહો, વાયરો સુડે એમ નાખ્યું.
અલ્યા વાયરો છોડાય એમ નહીં તમે જુઓ તો. એટલે હવે ઈરા બા મોભી બરાબર, ઈરા ઈવાના કુટુંબમાં કોઈ કઈ એકી હવાય આવતા નહીં કે અહીંથી ભા થઈને જતા રહે એવું કે એમ હતા નહીં.
હા હા,
એટલે પછી ઈરા મારા જોડે આયા, મને ભેગા થયા, મને કે જેઠાલાલ તમારે એક રસ્તો કરવાનો છે.
તે
મેં કીધું હું રસ્તો? તો કે મારા કુટુંબ વાળા મારા ઘેર આવી જાય, હું નવો પંખો લાવ્યો એટલે હવા ખાવા, એટલે તમારે છે ને ઈવન અહીંથી કાઢવાના હી.
હા, ઓહો, મોભી એવું કીધું, ઈવાના ભાઈઓને કાઢવાનું કીધું.
ઓવો ઓવો એવું કીધું. ઓવો ઈવાના ભાઈઓને ઈવાના ઘેરથી કાઢવાનું કીધું. પણ મેં કીધું ભાઈ આપણે તો ચી રીતના કાઢીએ? તો કે હું આઈડિયા આલું એ તમારે કરવાનું છે.
તે
એટલે મેં કીધું હું આઈડિયા કહો? તો કે મારા જોડે આવીને તમારે પૈસા માગવાના, ઉઘરાણી કરવાની, બરાબર?
હા
અને હું પૈસા ના આલું એટલે પંખો લઈને તમારે જતું રહેવાનું, અને પછી થોડી વાર રહીને મને પંખો પાછો આલી દેવાનો. તે મેં એવું કર્યું, પંખો લઈને જતો રહ્યો.
હા,
એટલે એના કુટુંબ વાળા ભા થઈને હો એના ઘેર જતા રહ્યા, અને પછી બા આવીને પંખો લઈ ગયા અને શાંતિ હવા હવા ખાઈ.
ઓહો, બધું નામનું છે એમ?
એટલે નોમનું જ છે ખાલી, હાલ હું એ બધું ઠાય પાડીને આવ્યો.
ઓહ, આ કુટુંબ વાળા નોમ વટાઈ ખાઈ. ઓમ તો કોઈ ધીરતાય નહીં કે અમારા કુટુંબમાં ઓમ રાખશે ને ઓમ રાખશે. આ તો ભાઈ બધું નોમનું હો.
એટલે ખાલી નોમનું, તમે જુઓ ને તો એકબીજાનો ગહારો વેઠી મેં નહીં.
ભાઈ આ તો તમે કીધું એટલા, બાકી મને તો વિશ્વાસ એમ નતો કે આના કુટુંબમાં આવું હોય કે.
એટલે ખાલી નોમનું કુટુંબ છે, બાકી કશું નહીં.
હવે વેરાવા જ આવ્યો, બીજું કોઈ નહીં.
હવે વેરાઈ જ જા.
સારું હેડો ભાઈ. આ જેઠાલાલની વાત ઉપર મને એ ખબર પડી જી કે કુટુંબમાં રાગ રહ્યો ને એ કહેવાનો જ છે. આમ તો બાએ મને કોઈ કહેવામાં બાકી રાખ્યું નહીં આજ દાડા સુધી કે તમારા કુટુંબમાં રાગ નહીં, બીજાના કુટુંબનો રાગ જોઈ શકતા નહીં. પણ આ જીવનની દુઃખથી નસ મારા હોમું આવી છે, એટલે આ નસ તો હું દબાયા વગર નહીં રહું. મને ઘણી વખત હેજે વેજે સંભળાયું હ. હવે જો આ નસ દબાવું તમારા કુટુંબમાં પછી શું થાય છે?
હા, હવા કેવો ઠંડો ઠંડો પવન આવે છે. આમ તો મારા ભાઈઓ ખાટલામાં ઊંઘ્યા હતા તો મારો નંબર આવે એમ હતો ને વાયરો ખાવાનો, પણ એના ઘેર કાઢ્યા એટલે એકલા એવી મજા આવે છે. હા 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 હા, એવી ગરમી પડતી હતી, આ પંખો લાયા તાણા શાંતિ થઈ.
કંડાળ, ઓ કંડાળ,
હા,
આ પંખો નવો લાયા ખુ?
નહીં દેખાતું તાણે એક આગળ વેચેલો નહીં દેખાતું
આ એટલા તો પૂછ્યું યાર.
તાણે, પણ નવો લાયા છે વળી.
વાહ, કુલર જેવો વાયરો આવે હો.
ના, એસી જેવો આવે છે.
આ એટલા પાણી છોટી ને એટલા.
આ તે ઉભો થઈ જા ભૈયા, બાજ આવી જા, તારા માટે નહીં લાયો હો.
હવે ભલા મોણા વાયરો ખવડાવશું તો પૈસા નહીં નાઠી જાય.
લાય પૈસા, 20 રૂપિયા વાયરો ખાવાના.
કોઈ જોયા તા?
હું લઉં પણ.
હવે ભલા મોણો મારા ઘેર આવો સોયલો નહીં, એક વાર રહેજો, બેહવા દેજો, થોડી વાત કરવી હે તમારે.
અલ્યા તારી મારા ભાઈઓને કાઢ્યા એટલે આર્યો મશહૂર થઈને એકણ આવ્યો. કોને કાઢવો તો પડશે મારે, નકર આર્યો મારો વર્ષે મને વાયરો નહીં ખાવા દે.
કંડાળ, ખરેખર મારા જ ઘેર આવવું હોય ને તો હું તો ઊભો જ ના થઉં પંખા મોરે.
એવું એમ?
ઉવા
આ તો અમે તો ઉભા થયા હતા.
એક રોકે વાયરો અટતો નહીં.
હા લે, હુઈ જા તું, હુઈ જા, પગ લાંબા કરજે, હુઈ જા,
આ ઊંઝો ને પાણી લાવજો, પીએ થોડું.
પાણી પછી હાલ, હુઈ જા, ઓછે મેકી દે.
ઓ બાપા રે, તારું ભલું થાય તારું ગદ્દાર. ઓ બાપા રે, ગારો ગારો કરી નાખ્યો, મારા ધોળા લુકડા બગાડે.
હા કળવાજી,
કેમ ઉલાડી મેલ્યા ના ખંટાળા તમે?
કને ઉલાળ્યા? ના ભાઈ ના, હું તો ઊંઝો તો ખાટલા.
હેજે વેજે કોઈ ભોય પડે નહીં હોય, હુકમ તો આયો નહીં.
આ તે ભોયે ના છે તાણે, આ તારા માટે ખાટલો મેળ્યો છે, પંખો મેલ્યો લે. હે
આ તે પેલા ના પાડવી હતી કે આવી રીતે છેતરીને તો ઘા કરવાના આવે?
અલ્યા એ તારા પંખાનો વાયરો ખાવો હોય તો પંખો નવો લાવી દે, સમજો? હું હોય કન તમારા કહારા વેઠવા નહીં બેઠો, મારા કુટુંબ વાળાના કહારા વેઠું છું, સમજો?
ઓહો, બાર જુઓ તો 12,000, ઘેર જુઓ તો ભોય પથારી. જોણે વાન કુટુંબની વાતો અમને તો ખબર જ ના હોય. તો પછી તમાર કુટુંબ વાળા કેમ નહીં હોય?
હા,
તમે તમારા કુટુંબના ગહારા વેઠો તો તમારા કુટુંબ વાળા ચોય દેખાતા નહીં.
આ એ તો હમણાં મોડા આવશે બાપડા વાયરો ખાવા.
મોડા આવશે.
ઓ
ચમ હજુ સુધી જોણ નહીં કરી ખૂબ પંખો લાયા એ?
ના, હાલ જ લાવ્યો પંખો તો.
ખરેખર જુઠ્ઠું બોલતા જ કોક વાન આઈ શીખા. હું આમ તો એટલા હાચા અને હારા ધારતો હતો ને એટલા જ આર્યા ખરાબ ન ખોટા સી. પણ તમે જુઓ, તમારી નસ તો હું એ રીતે દબાવું છું, તમારા કુટુંબમાં રાગ રહેવા દઉં કહેજો. હારું તાન ગંડાળ, ઓ ગંડાળ,
હા,
ચોય જતો રહેવા નહીં પંખો, શાંતિ વાયરો ખો.
એટલે આ ગરમી લાગે છે, વાયરો ખાવા દે ને ભાઈ, જા તું પછી ઘેર. જો કે મારા વર્ષે તો વાયરો ખાવા આવે તો લાવી દે એટલે પંખો, ખબર પડે તને? આ મારા વર્ષે અમે કુટુંબ વાળા કોક વસ્તુ લાવીએ ને, અરે ખાઈ પીને ચેડે થઈ જશે, પણ ધીરવા જ ના દઉં હું. મારા ભાઈઓને નહીં ધીરવા દેતો તો વાહન થોડો ધીરવા દઉં.
ઓહો, રાગ હોય ને તો તમારા કુટુંબ જેવો હો. એક ભાઈ ટાટા સોયલે ઠંડો પંખાનો વાયરો ખાઈ રહ્યો અને બીજા બળી જઈશી.
એ કડવાઈ, કેમ લે દોઢું બોલી રહ્યા લે હે?
દોઢું નહીં ભાઈ, સાચું કહું છું, પણ તમને દોઢું લાગે છે.
હું સાચું કહો તમે હે?
તમાર મોટા ભાઈ રહ્યા તમારા કુટુંબના મોભી, એ ટાટા સોયલે મસ્ત પંખાની હવા ખાઈ રહ્યા અને તમે ચમ હોય બળતા ફરો હો?
એ કડવાઈ, પંખો ઈવાના જોડી ચો હલે ભાઈ?
ચમ ચો જ્યો?
એ તો જેઠાઈ લઈ ગયા.
ચમ જેઠાઈ લઈ ગયા તે?
એટલે ભાઈ અમારા ભાઈ જોડી કોક 5000 રૂપિયા માંગતા હશે, તે અમારા ભાઈ જોડી 5000 રૂપિયા નતા, તે જેઠાઈ પંખો ઉઠાઈ ગયા.
ઓ, આ બધું કહેવાની વાત છે ભાઈ. તમાર ભાઈ જોડે પંખો હ અને જેઠાઈને પંખો લઈ જવાનું કોને કીધું તું ખબર હે? તમાર ભાઈએ જ, બીજા કોઈએ નહીં.
એ કડવાઈ, એ અમારા મોટા ભાઈ કોઈ દાડું અમારું ખોટું ના કરે, એ અમારા કુટુંબ વાળા નહીં કોઈ પરભારા
ઓહો, મને એમ નહીં આવતું.
ના જ મોનાય.
મારી વાત સાંભળો, તમે બધા વાયરો નાખો ને એ માટે જીવનની આઈડિયા કરી હતી અને જેઠાલાલને જઈને કહી આવ્યા હતા કે તમે આ રીતના આવીને પંખો લઈ જજો. તમને ના મનાતું હોય તો કોઈ જાજુ વહી ગયું નહીં. તમારા ભાઈના ઘેર જઈને ચેક કરી આવો, તમારા ભાઈ ટાટા સોયલે ઊંઝાઈ અને પંખો ઈવના મોરે જ પડ્યો. અને આવું તમે જોશો પછી તો વિશ્વાસ આવશે ને કે કળવોજી ખોટું બોલતા નહીં.
કડવાઈ, એ અમારા ભાઈ કોઈ દાડું ખોટું ના કરી અમારું, સમજ્યા?
અને ઈવના મોરે પંખો પડ્યો છે પછી તમે હું સમજશો?
હોય જ નહીં, કદી ના હોય.
કાળા કલરનો પંખો કે નહીં?
એ તો કદાચ જેઠાઈના ઘેર તમે પંખો પાડી ગયા લાગો.
ઓ, હજુ વિશ્વાસ નહીં આવતો એમ ને?
ના જવાનો વિશ્વાસ શું કરવા આવો ભાઈ?
તમારા કુટુંબના રાગ ઉપર બહુ પાવર છે.
ઓવ જ ને ભાઈ.
આજ તમે ઈવાના મોરે પંખો જોશો ને એટલે આ બધો પાવર રહ્યો ને ઉતરી જા.
કડવાઈ, એક વાત કહું તમે, એટલે અમારા કુટુંબનો રાગ જોઈને તમે બળો.
હા, વાહ ભાઈ, અમે શું કાંઈ બળીએ? મારી વાત સાંભળો, તમે ચેક કરી આવો જઈ અને કાળા કલરનો પંખો લઈને તમારા ભાઈ ના બેઠા હોય મને કહેજો.
એ તો ભાઈ જોવા જાય, પણ તમારું ના માનું હું કોઈ દાડું
હા, એ તો મને ખબર હે, તમે અમાર જેવાનું શું કામ માનો? તમે તમારી વોશે જોશો ને તાણ ઉઘડશે તમારી વોશ કે મારા ભાઈ અમારા અંગત ગેમ રમી ગયા.
ના જ માને. હા હા, હું જોવા જાય, તમારા ઉપર વિશ્વાસ ના રાખા. અમે કોઈના ઉપર વિશ્વાસ નહીં રાખતા ને તમારા ઉપર ચોઈ રાખશે લ્યા. હે મારા ભાઈના ઘેર જઈને હું જોઉં તાણી મને ખબર પડે તો બરોબર. યાર તારી આ તરત ને તરત ચોહી પંખો લાયા. આમ તો જેઠાલાલ નહીં કહેતા હતા કે મારા જોડે પૈસા નહીં, પૈસા નહીં, પંખો લઈ ગયો. તાત્કાલિક ચોહી પંખો લાયા. કડવોજી કહેતા હતા એ વાત સાચી હ, કે તમારા ભાઈએ તમારા જોડી દગો કર્યો હો. આમ તો હું એકલાને જગાડવા જાય ને તો પેલા બે જણા નહીં મોની, પણ એ બે ભાઈઓને અંગાત લઈને આવું પછી ઓની ખબરો લેવી હી. જો કેવા ઊંઘ્યા હી. બે જણને બોલાવીને આવું પછી તમારી વાત છે. ઊંઘો, તમારે જેટલું ઊંઘવું હોય એટલું ઊંઘો, તમારી ઊંઘ હરામ કરી નાખું છું. લે ગોવિંદભાઈ, એ ગોવિંદભાઈ, લે ભાઈ બહાર આવજો, હેડજો ફટાફટ.
આયો.
લે હેડો ફટાફટ, જોડો પ્યારો હેડો.
હું છે ભાઈ?
લે હેડો તો ખરા મારા ઘાટ.
પણ આ કોટ તો ખરા, એમને ચોકણ આવો તમારા હંગાત.
લે ભાઈ ડગો થઈ ગયો, ડગો.
ચમ ચોકણ દગો થયો?
કુટુંબમાં દગો થાય છે હવે. હેડો મારા અંગાત હેડજો ફટાફટ હેડો.
પણ કુને દગો કરે તો કોઈ યાર ભલા મોણા કહેતાય નહીં તમે તો ભાઈ.
એ વાત કહેવાનો ટાઈમ નહીં અત્યારે, મારા અંગાત હેડો.
આ લડો.
લાલભાઈ, એ લાલભાઈ,
આ બાજુ, આ બાજુ.
હવે એ બાજુ આબુ નહીં, તમે હેડજો ફટાફટ હેડજો મારા અંગાત હેડો.
ચોકન જવાનું હ?
અરે હેડો તો ખરા.
અરે યાર, શાંતિ રાખો કી. પેલા પંખો તો લઈ ગયા, તે હું એ વિચાર કર્યો, કીધું ગમે એ કરીને ઠંડુ થવું પડશે. તે કીધું આ લેબુ વેણીને આપણા કુટુંબ વાળા બધા ભેગા થઈને શરબત બનાવીને પીએ.
લે ભાઈ શરબત પી એવું નહીં અત્યારે હાલ હેડો.
ચોકન જવાનું એ તો કહો.
મોટા ભાઈના ઘેર હવે ભાઈઓ ભાઈઓ ડગો થવા માંડ્યો હો.
કેમ હું થયું?
હવે હેડો તો ખરા, જલ્દી બહાર આવ.
બારો આવું હું.
આવો કદો પછી કુટુંબના ભાગલા પડી જાય,
ઓહો, કુટુંબ આખું નોખું થઈ જાય, ઓ રાખજો.
પણ ખબર નહીં પડે આપણને તો.
ઓહ
હે પોપટભાઈ, શું થયું?
હે, હવે હું વાત કરવી તમને?
કેમ?
હવે આપણા મોટા ભાઈ નહીં, એ મોટા ભાઈએ ગેમ રમી આપણા જોડી.
હા, ગેમ રમ્યા?
ઓહો,
શાની ગેમ રમ્યા?
પેલા જેઠાલાલ પંખો લેવા આવ્યા હતા કે નતા આયા?
ઓવા, પૈસા માંગતા હતા તે એના બદલામાં પંખો લઈ ગયા.
એ ભાઈ પૈસા નતા માંગતા, કડવાઈએ મને બધું એ કીધું.
શું કીધું?
કડવાઈએ એવું કીધું કે તમારા મોટા ભાઈ ગયા જેઠાઈના ઘેર, જેઠાઈના જઈને કીધું કે મારા ઘેર તમારે ઉઘરાણી આવવાનું, ઉઘરાણી તમે આવશો એટલે હું પૈસાની ના પાડી દઈએ.
હા હા હા
એટલે જેઠાઈ પંખો લઈને નીકળી જાય, એટલે આપણને હવા ના ખાવા દેવાનો પ્લાન હતો.
હા. ઓહો, આવડી મોટી ગેમ રચી આપણા મોટા ભાઈએ.
હા હા
પણ તમને આ વાતની ખબર ચીજ ના પડી.
ભાઈ, મને કડવાઈએ કીધું એટલે કડવાઈએ કીધું એટલે સીધો હું જો મોટા ભાઈના ઘેર, મોટા ભાઈના ઘેર ગયો એટલે મોટા ભાઈ તો પડ્યા પડ્યા હવા ખાતા હતા.
હા
હું રૂબરૂ જોઈને આવ્યો પંખો.
બરાબર, તો આપણા મોટા ભાઈએ આપણા હંગાત દગો કર્યો એમ ને.
હા, ડગો કર્યો ડગો કર્યો. ઓમ એમ કઈ કે આપણું કુટુંબ આપણું કુટુંબ. ભાઈ કુટુંબમાં રાખતો મોટા ભાઈ જ નહીં રાખતા,
એ વાત સાચી હે, પણ આ વાતનો જવાબ માંગવા તો આપણા મોટા ભાઈ પાસે જવું જ પડશે.
જવું જ પડે ને.
લે હાલો,
લેડો
હવે ઈ તો ઉપડ્યા હોય હેડો કી
આ બાજુ આવો, આ બાજુ આવો.
ચમ.
જુઓ કેવી હવા ખાઈ રહી, જુઓ પંખો જુઓ ખાલી, જુઓ ફડા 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 ફડા.
લે હાલો, ઈકન જઈને મોટા ભાઈની ધૂળ કાઢીએ. હાડો.
હા
ના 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 ના, આપણે મોટા ભાઈ જોડી જાવ તો મોટા ભાઈ આપણા જોડી હાચું નહીં બોલી.
ચમ?
એટલે પેલા જેઠાઈ હોય પંખો લેવા આવ્યા હતા, એટલે આપણે પેલા જેઠાઈના ઘેર જઈએ.
હા,
જેઠાઈ આપણા જોડી હું વાત કરી, પછી આપણા મોટા ભાઈ આપણા જોડી હું વાત કરી, એટલે આપણને ખબર પડશે કોણ જૂઠું કોણ હાચું.
એ વાતે ખરી.
હા, એટલે જેઠાઈના ઘેર હેડો.
લે હાડો તાણી કન.
હા જેઠાઈ, એ જેઠાઈ, લે ભાઈ બારા
શું છે? બોલો.
લા હેડો અમારો પંખો.
તમારો થોડો પંખો હોય તો તમને આલો.
લે ભાઈ, અમારા મોટા ભાઈનો પંખો ગણો કે અમારા કુટુંબ વાળાનો પંખો ગણો, એક જ છે ને પંખો.
ના ના, પંખો બાનો છે, બા પૈસા આલશે તાણી પંખો આલે.
હા, તે અમે પૈસા આલવા તૈયાર હે. ગોવિંદજી પૈસા કાઢો, હેડો પૈસા આલી દઈએ.
હા, પૈસા તો હું આલ દે, પેલા પંખો બાર લાવો હેડો.
હા,
અલ્યા તારી લોચા મારે, આ તો પૈસા હાલવા તૈયાર થઈ ગયા. પંખો તો મારા જોડે છે નહીં, પંખો તો મેં બાને પાછો હાલ દીધો. હવે હું હાલો, કોક રસ્તો કરવો પડશે.
એ નહીં, અમે તમારા પૈસા આલી દઈએ, તમે અમારા મોટા ભાઈનો પંખો આલ દો, એટલે આપણો વાત પટી જાય આટલે.
હા, કેટલા માંગતા હતા કયો હેડો.
5,000 રૂપિયા હું માંગતો તો, પણ તમારા પૈસા મારે લેવા નહીં. તમારા ભાઈ આવીને પૈસા આલી જાય તાણી હું ઈવન પંખો આલે.
એટલે ભાઈ અમે પૈસા તો આલી જ છીએ તો.
ના ના, તમારા પૈસા લઈને હું કરું?
હા,
મેં તમારા ભાઈને પૈસા આલ્યા હતા, તમારા ભાઈ પૈસા આલશે તાણી પંખો હું આલે.
એટલે પંખો નહીં હાલો ગોઈંજી, ઘરમાં ઘરમાં પડો અને પંખો લઈને બહાર આવો.
ના રે, નહીં આલો.
હા, હું પંખો લઈને બહાર આવું, તમે જુઓ ખાલી.
એ ઘરમાં ના જતા, કીધું તમને, જો બાર રહો.
ઓહો, હના પંખો ના આલો, અમે તમને તમારા પૈસા નહીં આલી દેતા, અમારા મોટા ભાઈ પૈસા આલે કે અમે આલી દેતો એમ.
ના ના, તમારા મોટા ભાઈને મેં પૈસા આલ્યા હતા તો એરા પૈસા મને આલી જાય, પંખો લઈ જાય.
એટલે પંખો નહીં હાલો?
નહીં આલો.
કશું વાંધો નહીં, પંખો ના હાલવો તો કશું વાંધો નહીં. હેડો લે, આપણે ત્રણે ત્રણ જઈએ સીધા પોલીસ સ્ટેશન અને જેઠાલાલ ઉપર કેસ ઠોકી દે. હેડો.
બરાબર
બરાબર છે.
એ બારો બારો, જો કેસ કરશો યાર આ પંખાની વાતમાં.
અમે એમ જ કહેવું કે અમારા ઘેરથી જેઠાલાલ પંખો ચોરી ગયા.
બરાબર છે, આપણો પૈસા નહીં આલવા પડે, આપણો પંખો મળી જાહે.
હા, અને આપોઆપ જેલની હવા ખાજો, પંખાની ના ખાતા. પંખાની તો અમે હવા ખા.
એ મારી વાત અભળો, કેસ કરવા કોઈ જાવ નહીં. જો મારી વાત અભળો, પંખો રહ્યો ને એ બાને મેં પાછો આલી દીધો.
તારે હાલ તો એમ કહેતા હતા કે મારા ઘરમાં પડ્યા પંખો.
એ તો હું ખોટું બોલ્યો.
કેમ?
કેમ ખોટું બોલ્યો ખબર છે?
હે
તમે ત્રણ જણા ભેગા થઈને બાના ઘેર પંખાની હવા ખાવા જતા કે નતા ગયા?
ઓવે
ઓવા,
એટલે તમારા મોટા ભાઈ બા કે નહીં, એના પછી મારા જોડે આયા ને મને રસ્તામાં ભેગા થયા. એટલે ઈવાને મને એમ કીધું કે મારા કુટુંબ વાળા મારા ઘેર આવતા રહે પંખાની હવા ખાવા, અને પંખાની હવા ખાવા મને મળતી નહીં, એટલે તમારે એક રસ્તો કરવાનો છે. મેં કીધું હું રસ્તો કરું? કે મારા જોડે આવવાનું અને ઉઘરાણી કરવાની 5,000ની, હું પૈસા ના આલું એટલે તમારે પંખો લઈને જતું રહેવાનું, અને પછી એરા જઈ એટલે મને પંખો પાછો આલી દેવાનો. એટલા માટે થઈને પછી મેં એવો રસ્તો કર્યો. હું આવીને પંખો માજી લીધો અને પંખો લઈને આવતો રહ્યો, પછી તમે જતા રહ્યા ને એટલે ઈવન પંખો પાછો આલી દીધો.
જેઠાલાલ, આ વાત સાચી હે ને?
સાચી છે લ્યા ભાઈ, સાચું કહું બસ.
જોયું જોઈન જોઈન ભાઈ, આપણા મોટા ભાઈએ આપણને દગો કર્યો
દર ફૂટે ઘર જ્યું, પણ હવે ઈવાની ખેર નહીં. લ્યો હાડો, હવે ઈવાના જોડે
આ તમને હાચે સાચું કહી દીધું બરાબર. હવે હું છૂટો, મારે કોઈ લેવા દેવા નહીં.
અને પૈસા તમે નતા માંગતા.
ના, હું એક રૂપિયા માંગતો નતો. આ તો ખાલી ઈવન પંખાની હવા ખાવા નથી મળતી ને એટલે હવા ખાવા મળે ને એ માટે થઈને આ રસ્તો કર્યો તો.
કશો વાંધો નહીં, અમારા મોટા ભાઈએ દગો કર્યો ને હવે મોટા ભાઈની ખેર નહીં. હાડો,
પડ્યા પડ્યા વાયરો ખાઈ જાય. જુઓ ખાલી,
આપણા હંગાત દગો કર્યો ને દગો કરી નિરોતવી ઊંઘ કાઢી રહી રે.
એટલું પાકું થઈ ગયું કે મોટા ભાઈએ આપણને દગો કર્યો. એટલે હવે મારી વાતો પર હવે વાહન જગાડવા નહીં, પણ આપણે હવા ખાઈએ.
હા, કેવી રીતના? એ તો ખાટલામાં હુઈ રહ્યા.
હવે ઈવન જગાડવા નહીં, પેલો પડ્યો ખાટલો એવો લાવી અને આપણે ત્રણ જણા હું
જો ગોવિંદભાઈ લેતા આવતો તો વાટ નહીં જોવી. જો હાડો,
આ
બાજુમાં જ વય રાખો. હા, લાવો. આપણે નવા નતા ખાવા દેતા. હા, આપણે એકલા એકલા વાયરો ખો અને આપણે ગાઢો.
જલ્દી ઊંઘો ભાઈ,
આ ઉભા તો રહો.
મસ્ત વાયરો આવો હો પોપટભાઈ. હા
ઊંઘ તરત આવી જાય એવું હો.
હા.
અલ્યા તારી પંખો તો ગયો. અલ્યા તારી આયરા મારા વર્ષે ચાણા આઈ હુઈ ગયા. હોય ને હરુપાના ઘેર ગાઢા તા અને વળી પાછા હોય કણ આઈ અને હુઈ ગયા. મારે પંખો આ બાજુ કરવો તો પડશે હવે.
ગરમી લાગે હ. લ્યા તારી મોટા ભાઈએ પંખો ફેરવી નાખ્યો, નેટ ઊંઘ આવી હતી ને ફેરવી નાખ્યો પંખો. ઓ લાલભાઈ, ઓ લ્યા મોટા ભાઈએ પંખો ફેરવી નાખ્યો જુઓ.
હમ હમ અલ્યા, ઓન શું કરવાનું?
હવે મારી વાત સાંભળો, આપણે ખાટલા પેલી બાજુ લઈ જઈએ ને પંખો પેલી બાજુ લઈ જઈએ.
હા, બરાબર છે. લે હાડો.
હા
ને ઊંઘ આવી હતી, ઊંઘ બગાડી.
ઓ ગોવિંદભાઈ, લે હેડો, ઉભા થો, ઉભા થો, ઉભા થો, આ બાજુ આવો ખાટલો લઈ.
પંખો જતો રહ્યો તો ઓન હની ઊંઘ આવે શી ખબર. હું વળી કીધું તાપ શીખર ચમ લાગે હ? અને પંખો જ લઈ લીધો તો પછી તાપ જ લાગે છે તાણ.
હા
હા, જો. હા, ઊંઘો હવે શાંતિ છે.
હવે મજા આવશે.
હા.
અલ્યા તારી પાછો પંખો તો ગયો. ઓહો, આ કેવું પડે, પંખો મારો છે, ખાટલા મારા, એ મારા વર્ષે આમથી આમ ફરફર કરી અહીં. ઊંઘવા તો નહીં દઉં હું તમને.
તાપ ચમ લાગવા માંડ્યો છે. એ પોપટભાઈ, પોપટભાઈ ઉભા થોકી.
હે
એ ગોવિંદભાઈ, વળી પાછા પેલા પંખો હોયથી પેલી બાજુ કરી દીધો, જુઓ.
કેમ હું થયું? લ્યા તારી, અરે આપણે હોય ઊંઘવા નહીં દે. હવે મારી વાત આપણે, હવે અરે પંખો આપણે હોય રહેવા નહીં દેવો.
હા
સીધો પંખો લઈ અને મારા ઘેર આપણે ત્રણે ત્રણ જણા જતા રહીએ અને ઈકન જઈને હવા ખા.
બરાબર છે. લે હળો તાણ, હવે એમ જ કરીએ.
હા લે હજો.
હેડજો.
આ વળી હું આખું દાડી ઓળખ્યું આમ ને ઓળખ્યું આમ
તાણ હોય હેરાફેરી કરવા આયા કોઈ આપણે
ચાલુ.
વાર લઈ લેવો હો.
ના ના કશું લેવું નહીં.
લે હળો તાણ, પંખો એકલો લઈ લો.
એ ચોર, પાછા આવો, પાછા આવો, ત્રણે ત્રણ ચોર પાછા આવો.
કુના કહો ચોર હે?
તમને અલ્યા તમને જોર આવ્યું છે, પંખો લાવતા ને ચોરીને હેડ્યા છો.
લે ભાઈ, અમે ચોર નહીં, પણ દગાખોર તો તમે હો.
હા દગા ખો દગો કરો હો અમારા હી.
હા, મોટા મોટા દગાખોર તો તમે કહો તમે.
તમે ભાઈઓથી દગો રમ્યા, દગો દગો ના રમાય.
હા દગો કોઈનો હગો નહીં, એ મતારે અમે તમારા ભાઈઓ નહીં.
અલ્યા ભાઈ, મેં કને દગો કર્યો હે?
અમન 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 તેણે ભૈયન.
હા ચેવા શરીફ બની જો પાછા તમે તો.
અલ્યા એ મોટા ભાઈ, અમે તમારા ઉપર કેટલો વિશ્વાસ રાખતા હતા ખબર? આખા ગામમાં કોઈ પણ એમ તમારા વિશે કહે ને તો કોઈનું નતા માનતા કે અમારા ભાઈ કોઈ દાડું આવું ના કરી, કોઈ દાડું આવું ના કરી. અને આવડો મોટો ડગો,
અલ્યા યાર, મેં કુટુંબમાં કોઈ દાડો દગો કર્યો જ નહીં. તમે ક્યાં દગાની વાત કરો છો એ તો કહો.
ઓહો, એકલા એકલા હવા ખાતા હતા અને પાછા કે દગો નહીં કર્યો. ચમ લે દગો નહીં કર્યો? આ પંખો પંખો પંખાને જોઈને તો યાદ કરો કે મેં કોઈ ચેવડો મોટો દગો કર્યો હે? આ રહ્યો પંખો.
કોઈ યાદ આવે છે?
હા,
એ તો દગો કર્યો યાર મેં.
ઓ તારી, લે ભાઈ, અમને બધી એ વાત મળી. અમન જેઠાઈએ બધે બધું કીધું, કડવાઈએ અમન બધે બધું કીધું. તમે હું દગો કરે અમન ખબર જ નહીં હોય હે?
હા આવડો મોટો પ્લાન રચવાનો, અમને હવા ના ખાવા દેવા ઓલે કરીને.
હે,
અને કળવાએ કીધું તમને
અમન તો ભાઈ જેઠાઈએ કીધું ને કડવાઈએ કીધું, હાચી હાચું કીધું.
એવું છે એમ?
ઓ
બોલો, એ વાત સાચી એક ખોટી? હવે તમારા મુઢે કબૂલ કરો.
હા
તમારા ત્રણ ભાઈઓ નડતા હોય ને તો તમે અમને ના પાડ દો, તમે તમારા ઘેર આવીએ જ નહીં કાયમ માટે. એવું કેવું ભાઈઓ?
હા.
હા.
ગોમ છોડીને જતા રહીએ.
એવું નહીં યાર ભાઈઓ મારા, એવું નહીં.
તો પછી દગો ચમ રમ્યા અમાર હંગાત?
હવે તમને જેઠાલાલે વાત કરી ને એની વાત સાચી યાર. હું કોની બૂટ ચાલુ ભાઈ કે મેં દગો કર્યો, પણ દગો શાના માટે કર્યો? આ ખાટલામાં હું પંખો ચાલુ કરી ઊંઘ્યો તો અને તમે ત્રણ જણા આયા ને ત્રણ જણા આવીને ખાટલામાં હુઈ ગયા, મને ભય નાખ્યો એટલે મને રીત ચડી, એટલે મારા હારે પ્લાન કરવો પડ્યો.
ભાઈ તમારા એવું હતું તો ભાઈ અમને પહેલા કહી દેવું હતું તો અમે હોય હવા ખાવા ના રહો, ઘેર જતા રહો ત્રણે ત્રણ ભાઈઓ.
હવે હું તમને ના પાડવા જાઉં તો તમને ખોટું લાગતું હતું, એટલે હું કરું કે યાર બીજું?
ભાઈ મારી વાત સાંભળો, આપણા કુટુંબની અંદર આજો ભેળો એટલે શું થાય, ભાઈઓ ભાઈઓ ઝઘડા થાય.
હા, કુટુંબ વેરાઈ જાય.
હા,
આ એ વાત સાચી, કુટુંબ રહી જાય હો.
હવે તમે જેઠાલાલને કીધું, જેઠાલાલે પેલા કળવાને કીધું, કળવો તો ચેવો હો, કાગડા જેવો, આખા ગામમાં કહી દે એવો.
આ એ વાત સાચી છે.
અને આપણે આખા ગામમાં એવું કહીએ કે ભાઈ અમારા કુટુંબ જેવો ચોય રાગ નહીં, ચોય રાગ નહીં, અને તમે કહેતા ફરો એટલે ભાઈ આખા ગામમાં વાત કેવી ફેલાય, લે ભાઈ કે ઓના ભાઈ એમ તો કોઈ નહીં હોય લે.
હવે આ કામ કરવા માટે મેં જેઠાલાલનો સંપર્ક કર્યો, એ મારી ભૂલ થઈ ગઈ, બરાબર છે. આજ પછી આપણા કુટુંબની અંદર કોઈ આજ્ઞા ભેળવવાનો નહીં.
ભાઈ માફી માગી મેં ના આવે, પણ આ રીતના કોઈને ભેળવાય નહીં, ભાઈઓ ભેગામાં કોઈ ના ભેળવાય.
હવે નહીં ભેળવું, તમે એની ચિંતા ના કરો. અને હવે મારી વાત સાંભળો, તમારા પંખાની અવાજ ખાવી હોય ને તો તમે તાર પેલા બે ખાટલા હોય ઢાળી દો, હોય લાવો. અને આપણે ત્રણ જણા ત્રણ ખાટલામાં હુઈ જઈએ ચારે ચાર.
તમે પ્રેમથી કહેતા હોય તો જ હવા ખાઈએ, બાકી અમારે હવા ખાવી નહીં.
હા.
તમે તારા આ ગરમી જેટલા ગળા પડે ને એટલી ઘડી તમે તાર વાયકન ના વાયકન રહો, મારા ઘેર ખાજો પીજો અને વાય ઊંઘજો ભાઈ.
અને કોઈ દાડો ભાઈઓ જોડે દગો નહીં કરો ને.
કોઈ દારૂ દગો નહીં કરો ભાઈ, તમે તાર વાય ઊંઘો.
હા તો બરોબર, લાવો ભાઈ હેડો ખાટલા ને આપણે હોય હુજી હેડો.
આ પીન ભળાઈ દે, ફટાફટ હુઈ જાઓ ફટાફટ.
લાવો ખાટલા લાવો, આ બાજુ હેડો હુજીએ.
ગરમી કેવી પડે છે.
હા લે હેડો, વાયરો બધે.
હા, મારું 500 પાટણ. હા.